મિત્રો, જય હિન્દ અને જય ભારત. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હું અત્યારે જસ્ટ આવ્યો છું veraval. તો આ બસમાં આપણે આવ્યા છે પોરબંદર રાજુલાવાળી, જે અત્યારે બસ અહીંયા રોકાય છે. તો આ છે veravalનું બસ સ્ટેન્ડ અને 10થી 11 પ્લેટ નંબરનું બસ સ્ટેન્ડ છે. અને અહીંયાથી તમને બગદાણા, ભાવનગર, રાજુલા બધી પ્રકારની બસ મળે છે, કચ્છ પછી તે બધી. મિત્રો, આ છે જલારામ ચોક અને અહીંયા જો ખાદીના વસ્ત્રોને મળે છે. મિત્રો, આપણે જવાનું છે kedarnath ધામ, જે veravalની અંદર બનેલું છે. તો હવે આપણે અહીંયા લોકલ માણસને પૂછીએ કે એ કયા જગ્યાએ છે. તો let's see, ત્યાં જઈએ છે આપણે ફટાફટ. ચાલો, આપણે તે બાજુથી આવ્યા અને અહીંયા ટાવર ચોકી પણ છે. ઓકે, તો જસ્ટ જો અહીંયા મંદિર દેખાઈ રહ્યું છે, એ જ મંદિર છે. તો આ જ એ મંદિર છે જે kedarnath ધામ તરીકે ઓળખાય છે. તો સરસ મજાનું એવું મંદિર બનાવ્યું છે, જે kedarnath ધામ જે લોકો નથી જઈ શકતા એ અહીંયા આવીને દર્શન કરી શકે છે. તો ચાલો આપણે પણ હવે દર્શન કરીએ. તો એક ગેટ અહીંયા પણ છે. તો મેઇન ગેટ જો અહીંયા જ છે. હવે અહીંયાથી આપણે દર્શન કરીશું. છે અને ખૂબ સારી એવું મંદિર બનાવ્યું છે. ચાલો તો હવે આપણે આગળ કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. ચાલો તો વાત કરીએ તો ટાવર જે જલારામ ચોક છે ત્યાંથી આમ અહીંયા આવવાનું છે ને જે એક્ઝેક્ટલી અહીંયા પ્રવીણ પાઉંભાજી છે ત્યાં જ આ મંદિર આવેલું છે. તો મિત્રો, હવે હું જઈ રહ્યો છું મૂવી જોવા માટે અને આજની મૂવી છે Bordar 2 અને આરાધનાની અંદર જોવાની છે આપણે. તો અહીંયા છે આરાધના, જસ્ટ થોડીક વારમાં. મિત્રો, આ છે આરાધના સિનેમા અને ચલો હવે જઈએ છીએ. બોર્ડરના શો પણ લખેલા છે, 12:30થી 10 વાગ્યા સુધીના છે. ચાલો હવે અંદર જઈએ છીએ.
તમે ન લઈ આવ્યો તો અહીંથી લઈ શકો છો. અને આવું કંઈક ઇન્ટરિયર છે. હવે ઉપર જવાનું છે. હવે આપણે લિફ્ટની અંદર જશું. તો લિફ્ટ હવે બંધ થશે. તો કંઈક આવું છે કંઈક વ્યૂ. અને આપણે Bordar 2 જોવાનું છે. ચેક કરે છે, તમે કોઈ પણ વસ્તુ ના લઈ શકો એટલા માટે. તો મિત્રો, અહીંયા જો ફૂડ કાઉન્ટર છે અને અહીંયા બેસવાની પણ વ્યવસ્થા, જો અહીંયા બેસવાની પણ વ્યવસ્થા છે. જો આપણે એ વસ્તુ લઈ લીધી છે, પાણીની બોટલ છે અને પફ છે. અને આપણું મૂવી જો આ છે Bordar 2. સ્ક્રીન 2માં જવાનું છે, આમાં જવાનું છે આપણે. મિત્રો, આવો કંઈક એન્ટ્રીયલ છે. તો આ ભાઈ છે, તમે શું અહીંયા કામ કરો છો?
અમે અહીંયા છે સુપરવાઇઝરમાં.
એવું છે.
હા.
તો મિત્રો, જો આવો પડદો છે. તો મિત્રો, જગ્યા લઈ લીધી છે અને આપણે એન્જોય જ કરવાની છે મૂવીને. તો જસ્ટ આવું કંઈક વ્યૂ છે અને હજી પબ્લિક નથી આવી. તો જો આવું છે બધી એન્ટ્રીયલ. મિત્રો, ઉપરથી છે ને પડદો જે જતો હોય એ અહીંયા જતો હોય અને અહીંયાથી જ આખું મૂવી શૂટ થતું હોય, મૂવી દેખાડતા હોય.
वो साल जिसने दुनिया का नक्शा और इतिहास।
તો જો આ ઇન્ટિરિયર છે અને જો અત્યારે કેટલા લોકો જોડાયેલા છે અને ઇન્ટરવલ પડ્યો છે, ત્યારે જસ્ટ બ્રેક પડ્યો છે અને લોકો જઈ રહ્યા છે. આ ઇન્ટિરિયર્સ છે, આ ટોયલેટ છે. તો મિત્રો, ફાઇનલી મૂવી બહુ એટલે બહુ મસ્ત હતું અને અત્યારે જસ્ટ નીકળ્યા છે. અને આ છે વેરાવળના એ હાઈવે રસ્તા. તો અત્યારે રાત પડી. મિત્રો, જો આ લાગેલું છે અને આ અહીંયા જ છે આરાધના સિનેમા. તો ચાલો હવે આપણે આગળ જઈએ છીએ. તો આપણા નામની દુકાન. તો આવું છે વેરાવળ. જો આમાં ફ્રૂટ ઝોન છે. તો ચાલો હવે આપણે અત્યારે ફ્રૂટ ને એવું બધું મળે છે. અને આ છે જલારામ ટાવર. મિત્રો, જો આ બસ સ્ટેન્ડ છે વેરાવળનું ને આપણે આવી ગયા છે. જો અહીંયા આવશે 6 નંબર ઉપર અને અહીંયા મંદિર પણ છે. તો બસ નથી આવી તો દર્શન તમને કરાવું. તો આવું કંઈક મંદિર છે અને ઇન્ટિરિયર છે પણ રાખ્યું છે. અને આ આપણું બસ સ્ટેન્ડ છે વેરાવળનું. જો બેઠક વ્યવસ્થા પણ સારી છે. તો મિત્રો, મળશું મેરે કેરે, મળશું ગામડે ગીર, નહીં મરે આ મેકરણ તેદી ધરતી ધૂત્ય. તો આ સાથે જ આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ અને મળશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.